Welcome to nalsrovar. Nalsrovar paksi abhyarany, જે મુખ્યત્વે એકસો વીસ બ્યાસી ચોરસ કિલોમીટર છેતાલીસ પોઈન્ટ પાંસઠ ચોરસ માઇલ તળાવ અને આસપાસના ભેજવાળી જમીન ધરાવે છે. તે ભારતના ગુજરાત રાજ્યના સાણંદ ગામ નજીક અમદાવાદની પશ્ચિમે લગભગ ચોસઠ કિલોમીટર દૂર આવેલું છે. મુખ્યત્વે શિયાળા અને વસંતમાં યાયાવર પક્ષીઓ દ્વારા વસવાટ કરવામાં આવે છે. તે ગુજરાતનું સૌથી મોટું વેટલેન્ડ પક્ષી અભયારણ્ય છે અને ભારતમાં સૌથી મોટામાંનું એક છે. એપ્રિલ ઓગણીસો ને ઓગણસિત્તેરમાં તેને પક્ષી અભયારણ્ય જાહેર કરવામાં આવ્યું હતું. આ તળાવ શિયાળામાં પક્ષીઓની બસો દસથી વધુ પ્રજાતિઓને આકર્ષે છે અને વિવિધ પ્રકારના છોડ, માછલી અને પર્ણોનો આશ્રય આપે છે. લુપ્તપ્રાય જંગલી ગધેડા અને કાળા હરણ સહિતની કેટલીક સસ્તન પ્રજાતિઓ ઉપરાંત, તેના સ્થળાંતર કરનારા પક્ષીઓની વસ્તીમાં ગુલાબી પેલિકન, ફ્લેમિંગો, સફેદ સ્ટોર્ક, બ્રાહ્મણી બતક અને બગલાનો સમાવેશ થાય છે. ભારતીય ચોમાસાની ઋતુ પછી તરત જ હજારો સ્થળાંતર કરનારા પાણીના પક્ષીઓ આ અભયારણ્યમાં આવે છે. છીછરા વિસ્તાર અને તળાવની બહાર કિનારે આવેલા તળાવો છીછરા પાણીમાં ખોરાક લેતા પક્ષીઓને આકર્ષે છે. શિયાળા અને વસંત ઋતુમાં લાખો પક્ષીઓ પક્ષી અભયારણ્યની મુલાકાતે વેટલેન્ડ પક્ષીઓની અઢીસોથી વધુ પ્રજાતિઓને આશ્રય આપે છે. જાંબલી મુરહેન, પેલિકન, ઓછા ફ્લેમિંગો અને મોટા ફ્લેમિંગો, સફેદ સ્ટોર્ક, બિટર્નની ચાર પ્રજાતિઓ, ફ્રેક્સ ગીબ્સ, બ્રાહ્મણી બતક, રડી શેલ્ડક અને બગલા સહિત ઉત્તરથી શિયાળુ સ્થળાંતર કરનારાઓ નળ સરોવરની મુલાકાતે આવે છે. નવેમ્બર અને ફેબ્રુઆરી વચ્ચે તળાવ સ્વદેશી અને યાયાવર પક્ષીઓના વિશાળ ટોળાઓનું ઘર છે. બતક, હંસ, પેલિકન અને ફ્લેમિંગો વહેલી સવારે અને સાંજે શ્રેષ્ઠ રીતે જોવા મળે છે અને અભયારણ્યની મુલાકાત વ્યક્તિગત વાહન ટેક્સી દ્વારા દિવસના પ્રવાસ તરીકે શ્રેષ્ઠ રીતે કરવામાં આવે છે, કારણ કે બસો અવારનવાર આવતી હોય છે અને ત્યાં કોઈ અનુકૂળ રહેઠાણ નથી. પાર્કિંગથી લઈને તળાવની જગ્યા સુધી વાહનો ઉપલબ્ધ છે, જે આશરે એક કિલોમીટર. તળાવની મુલાકાત લેવાનો સમય સવારે છ થી સાંજના સાડા પાંચ સુધીનો છે. મુલાકાતી અને કેમેરા દીઠ પ્રવેશ ફી છે, જોકે નૌકાવિહાર માટે સ્થાનિક બોટમેન સાથે વાટાઘાટો કરવાની જરૂર છે. જો કે ગેટ પર નિયત કરો દર્શાવવામાં આવ્યા છે. ત્યાં પહોંચવાનો શ્રેષ્ઠ સમય સૂર્યોદય પહેલાંનો છે, કારણ કે તળાવ શાંત અને શાંત છે અને પક્ષીઓના ટોળાં તેમના નિયમિત ખોરાકની રાહ જોતા હોય છે. તળાવમાં પાણી લગભગ ચાર ફૂટ ઊંડું છે. સ્થળાંતર કરનારા ભરવાડો તળાવના ટાપુઓ પર વસવાટ કરે છે અને કિનારો વધારે છે.
Making your visit even more memorable.
તેઓ લોકનર્તકો અને કારીગરો અને હોડીવાળા છે.
So if you're looking for a unique blend of natural beauty, ecological significance, and cultural richness, Nalsarovar Bird Sanctuary is a must visit.
પક્ષી જોવા માટે તળાવ પર દેશની નૌકાઓ ભાડે રાખી શકાય છે અને ટાપુઓ પરની ઝૂંપડીઓમાં પિકનિક કરી શકાય.
Pack.